ને તમને ક્યારે લાગ્યું છે કે કોઈ સ્ત્રી, ખાસ કરીને કોઈ વિવાહિત સ્ત્રી, તમારી તરફ વધુ ધ્યાન આપે છે? એ તમારી સાથે વાત કરે છે, હસે છે અને તમારી આંખોમાં જોઈને કંઈક ખાસ સંકેત આપે છે? એ શકે છે કે એ તમને ઈચ્છે છે, અને માત્ર ભાવનાત્મક રીતે નહીં, પણ શારીરિક રીતે પણ. મનોવિજ્ઞાન કહે છે, સ્ત્રીઓ પોતાના ઈરાદા શબ્દોથી ઓછા અને બોડી લેંગ્વેજ અને માઇક્રો એક્સપ્રેશનથી વધુ વ્યક્ત કરે છે. અને આજે Gujarati stoicism પર અમે એવા 10 સ્પષ્ટ સંકેતો વિશે વાત કરીશું જે કોઈ સ્ત્રી, ખાસ કરીને લગ્નિત સ્ત્રી, ત્યારે આપે છે જ્યારે તે તમને ઇન્ટિમેટ લેવલે ઈચ્છે છે. તો વિડીયો અંત સુધી જુઓ, કારણ કે એ સંકેતો તમને પણ મળ્યા હોઈ શકે છે, પણ તમે સમજ્યા નહીં હોય. ઊંડી શ્વાસો અને સતત જોવું. જો કોઈ સ્ત્રી તમારી હાજરીમાં ઊંડી શ્વાસો લે છે અને વારંવાર તમારું જોવું શરૂ કરે છે, તો એ માત્ર નર્વસ હાવભાવ નથી, એ છે અંદરથી ઉત્સાહ અને આકર્ષણનો સંકેત. સ્પર્શની કોશિશ. વાતચીત દરમિયાન હળવો સ્પર્શ, જેમ કે ખભા પર હાથ, હાથ પકડવો અથવા અચાનક ટકરાવવું, એ બધું સાફ દર્શાવે છે કે ફક્ત મિત્રતા સુધી નહીં રહી. Touch is the gateway to intimacy. હંમેશા તમારા આસપાસ રહેવું. જો એ હંમેશા તમારા નજીક રહેવા માંગે, તમારી વાતો પર વધારે હસે, તો એ છે એક કમ્ફર્ટ ઝોન શોધવાનો સંકેત. જો અત્યાર સુધીનો ભાગ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો અને આવી જ ઊંડી અને સચ્ચી માનસિક વાતો માટે Gujarati stoicism.
શરમાવન, અચાનક વર્તન બદલાવ. તમે આવતા જ એ શરમાયો જાય અથવા તો ખૂબ હસવા લાગે, એ દર્શાવે છે અંદરની સંકોચ અને ઉત્સુકતા. સીન હોઠો સાથે રમવું, હોળે હોળે હોઠ ચબાવવું, કાટવું, ટચ કરવું, આ બધું છે સૌથી સ્પષ્ટ સેક્સ્યુઅલ ઇન્વિટેશન. વાળ સાથે રમવું. તમારા સામે આવતા જ વાળ પાછળ કરવી અથવા વારંવાર વાળ સુધારવી, એ છે ફ્લર્ટિંગનો ક્લાસિક સંકેત. તમારી વ્યક્તિગત જગ્યા તરફ ખસવું. જો એ દરેક વખતે તમારી બહુ નજીક આવે, એ જોઈને તમે સમજશો કે એ તમારા સાથે વધુ બોન્ડ કરવાનો સંકેત છે. ધીમી મીઠી અવાજ સાથે વાત. કાન પાસે આવીને મીઠી અવાજે કંઈ કહેવું અથવા અવાજ શાંત અને સેન્સ્યુઅલ થઈ જાય, તો એ છે ઈરાદાપૂર્વકનો સેડક્શન. હોઠ પર લિપસ્ટિક લગાવવી અને જોવું, લિપ ગ્લોસ લગાવ્યા બાદ તમારા તરફ જોવું, એ છે સ્પષ્ટ સંકેત કે એ ઈચ્છે છે તમે ધ્યાન આપો.
વારંવાર મોઢું સુધારવું, તમારા સામે આવતા જ મિરર ચેક કરવો, માથું, મોઢું વારંવાર ટચ કરવું, એ બતાવે છે કે એ તમને ઇમ્પ્રેસ કરવા માંગે છે. તો મિત્રો, હવે તમે આ 10 સંકેતો જાણી ચૂક્યા છો. અગાઉ કોઈ આવું વર્તન કર્યું હોય તો કદાચ હવે તમારું અવલોકન વધુ તીવ્ર હશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આવી જ માનસિક વિગતો માટે ગુજરાતી સ્ટોઇ